મંજૂરી માટે ફરી પાટીદાર સમાજ મેદાને ઉતર્યો છે. SPG બાદ હવે 22 ગામ કડવા પાટીદાર સમાજ પણ મેદાને છે. પાટીદાર મહિલાઓનું લાંઘણજમાં યોજાયું નારાયણી સંમેલન, જેમાં આ વિશે ચર્ચા કરવામાં આવી. સમાજના કુરિવાજો નાબૂદ કરવા અને જાગૃતિ લાવવા માટે સંમેલનનું ખાસ આયોજન કરવામાં આવ્યું. પ્રેમ લગ્ન માટે માતા પિતાની મંજૂરી ફરજિયાત કરવા માટે માગણી પણ કરવામાં આવી. સંવાદદાતા તેજસ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. તેજસ, પ્રેમ લગ્નમાં માતા પિતાની મંજૂરી સાથે જ કેટલાક કુરિવાજોને પ્રત્યે જાગૃતિ લાવવા માટે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. કયા કયા મહત્વના મુદ્દાઓ રહ્યા?
બિલકુલ દીકરા, 22 ગામ કડવા પાટીદાર સમાજની મહિલાઓનું આજે જે છે લાંઘણજ ખાતે નારાયણી સંમેલન યોજાયું હતું. ખાસ કરીને આ સંમેલનની વાત કરીએ તો આ સંમેલનની અંદર પ્રેમ લગ્નમાં માતા પિતાને પૂછીને કહી શકાય કે તેમની મંજૂરીથી પ્રેમ લગ્ન કરવામાં આવે. બાળ જે દીકરી હોય છે તે માતા પિતાની સંમતિ લઈને જે છે આ પ્રકારે આ પગલું ભરે તે પ્રકારની એક પણ ચર્ચા કરવામાં આવી હતી. સાથે સાથે જે કુરિવાજ હોય છે સમાજમાં તેને નાબૂદ કરવા માટેની એક પહેલ કરવામાં આવી છે. કહી શકાય કે SPG પણ અગાઉ મેદાને આવી ચૂક્યું છે, જે પ્રેમ લગ્નમાં જે સુધારા બદલાવ અને લઈને મેદાને આવ્યું છે, ત્યારે હવે વધુ એક જે છે તે પાટીદાર સમાજનું કહી શકાય કે 22 ગામ કડવા પાટીદાર સમાજની મહિલાઓ પણ મેદાને આવી છે. મુખ્ય વાત કરીએ તો જે સમાજમાં જે કુરિવાજો છે તેને ડામવા જોઈએ મહદ અંશે તો તે સફળ થયા છે, પરંતુ જે બાકી રહી જે અન્ય જિલ્લા નાના મોટા જે કુરિવાજો છે તેને પણ જે છે તે બંધ કરવામાં આવી તે પ્રકારની પણ ચર્ચા કરવામાં આવી હતી.
જી
હાલમાં તો જે છે તે મહિલાઓનું એક મોટું સંમેલન કહી શકાય કે લાંઘણજ ખાતે જે છે તે મળ્યું હતું. જી.
બિલકુલથી તેજસ, આભાર આપનો.